વરસાદની મોસમ પહેલા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે જોખમી ઇમારતોને શોધી અને નોટિસ આપવાની કામગીરી દર વર્ષે નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. ત્યારે આ વખતે પણ ગણદેવી તાલુકામાં આવેલા બિલીમોરા શહેરમાં પણ નગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતોને નોટિસ ફટકારવામાં આવી છે અને નગરપાલિકા દ્વારા કુલ ચૌદથી વધુ ઇમારતોને નોટિસ આપી સંતોષ માની રહ્યું છે. દર વર્ષે નોટિસ આપવા છતાં પણ જર્જરિત ઇમારતોનો ભાગ પડવાના બનાવો સામે આવ્યા છે, પરંતુ એ દિશામાં પણ કોઈ નક્કર કામગીરી કરવામાં ન આવતી હોવાના આક્ષેપ નગરપાલિકાના અપક્ષ સભ્ય મલંગ કોલિયા દ્વારા કરવામાં આવ્યા છે.
ખબર જ હશે કે હવે ચોમાસાની સિઝન નજીક આવી ગઈ છે. એ સંજોગમાં બિલીમોરા નગરપાલિકાએ તકેદારીના ભાગરૂપે નોટિસો જર્જરિત ઇમારતોને આપી દીધી છે. પરંતુ જે નગરપાલિકાની પોતાની ઇમારતો છે, જેવી કે ટાટા સ્કૂલના પાછળના ભાગમાં આવેલા બધા રૂમો તેમજ આયુર્વેદિક હોસ્પિટલ, એ બધી નગરપાલિકાની માલિકી છે જે જર્જરિત છે. નગરપાલિકાએ પહેલાં પોતાની મિલકત ઉતારીને લોકોમાં સજ્જડ દાખલો બેસાડીને ચોમાસા પહેલાં તમામ આવી જે મિલકતો છે એને કડક હાથે કામગીરી લઈ અને લોકોની જાનહાનિ ન થાય એની કાળજી રાખવી જોઈએ.
બિલીમોરા નગરપાલિકામાં જર્જરિત ઇમારતોને નોટિસ આપવાની કામગીરી તો શરૂ કરવામાં આવી છે, પણ બીજી તરફ નગરપાલિકાની મિલકતો પણ ખંડેર હાલતમાં જોવા મળી રહી છે, જ્યાં મોટી સંખ્યામાં વેપારીઓ જીવના જોખમે વ્યાપાર કરતા પણ કેમેરામાં કેદ થયા હતા. બિલીમોરા શહેરમાં આવેલી શાળાનો ભાગ પણ જર્જરિત થતા તેને પણ ઉતારવા માટેની કોઈ કામગીરી કરવામાં આવી નથી. ત્યારે જો કોઈ હોનારત થાય તો જવાબદાર કોણ, એ યક્ષ પ્રશ્ન લોકમોઢે ઉઠવા પામ્યો છે.
જાહેર નોટિસો દૈનિક પેપરમાં આપવામાં આવેલી છે કે કોઈ જર્જરિત મિલકત હોય કે ભયજનક હોય તો નગરપાલિકાને જાણ કરે, અન્યથા સ્વખર્ચે ઉતારી લઈએ, જેથી રાહદારી કોઈને નુકસાન ન થાય. અને આગોતરા આયોજન રૂપે નગરપાલિકા દ્વારા કમલકુંજ એપાર્ટમેન્ટ જે જર્જરિત હતો એમને ઓલરેડી જમીનદોસ્ત કરી દેવામાં આવેલ છે અને એક સિટી સર્વે દ્વારા એક મિલકત હતી હોમર્સ બાગમાં, એમને પણ અત્યારે હાલ કામ ચાલી રહેલ છે. અને આગોતરા આયોજન રૂપે જે હોર્ડિંગ્સ છે, જે નગરપાલિકામાં બેનરો છે, એમને અત્રેની કચેરીએથી દૂર કરવા માટેની કાર્યવાહી નોટિસ અત્યારે હાલ ચાલુ છે.
કેટલી મિલકતોને નોટિસ આપી છે?
અઢારથી ઓગણીસ મિલકતો છે જેમને ઓલરેડી નોટિસ બજવાઈ ગઈ છે.
ઓકે.